કઈ મુદ્રા કરવાની?
ધ્યાન.
જ્ઞાન મુદ્રા.
પછી
આપણે બધા કરીએ, બરાબર? પૈસા તો લે આપવાના નથી કોઈને.
હા હા, બરોબર છે.
ચલો,
પેલા આવી રીતે અહીંયા પછી ફોલ્ડ કરી નાખવાનું આમ.
ઓકે.
પછી એરફ્લો અંદર કરવાનો.
મોઢામાંથી લેવાનું.
હા, પછી એ જે એર હોય ને એ ટંગને આમ વાળીને અંદર રોકી રાખવાની અંદર, પછી નાક નોઝ થ્રુ બહાર કાઢી નાખવાની. એ રીતે કરવાની છે. તો ફરીથી આ થઈ નોઝ થ્રુ બહાર કાઢી લેવાની. આવી રીતે એક ચંદ્ર નાડી પ્રાણાયામ કરવામાં આવે, જેમાં ડાબા નોઝથી એર અંદર લેવાની અને જમણા નોઝથી બહાર કાઢી નાખવાની. પછી જમણા નોઝથી પાછી નહીં લેવાની, કેમ કે એ સૂર્ય નાડી કહેવાય.
હા હા,
તો ચંદ્ર નાડીથી જ કરવાનું, કેમ કે આ ગરમીની સિઝન છે, તો સૂર્ય નાડીનો.
આની સ્મેલ લો તમે. रुमाल में लगा दो एक को रहेगा, इसको पास में रखना चाहिए।
डायरेक्ट ना लो। अच्छा, ये सर वो नीलगिरी का तेल आप वो उसमें आता है ना?
अब वो सब उसमें मिले हुए हैं, सब ये मिला हुआ है इसमें। घनसार को अमृत धारा भी कहते हैं।
अच्छा, इसको
लू लगने से कई बार लोग मर जाते हैं उल्टी दस्त से, वो तुरंत ठीक कर देता है।
हाँ, अच्छा घनसार।
घनसार, यहाँ घनसार के नाम से मिलता है।
तो इसको कैसे लेते हैं सर?
एक बूंद पानी में डाल के, या फिर बतासा आता ना, आ, मीठा जो बतासा कहता है मीठा वाला, उसमें एक बूंद डाल दो, उसको बतासे को खा जाओ।
हाँ, पतासा पतासा, हाँ। अच्छा, एक बूंदी डालना है।
हाँ, सब आप लोग भी सुन लो, ये लू लगने का सन स्ट्रोक का सबसे बड़ा इलाज है। तुरंत दे दो, इससे तुरंत आराम आएगा। मीठा बतासे में एक बूंद डाल करके उसको खिला दो, ज़्यादा नहीं देना है।
अच्छा, एक पतासे के अंदर एक बूंद।
एक बूंद, एक बूंद से भी कम दोगे ज़्यादा बढ़िया रहेगा, ज़्यादा दोगे तो भी नुकसान कर सकता है, इसलिए बहुत कम मात्रा में इसको दिया जाता है।
हाँ हाँ,
लेकिन एक गिलास पानी में या फिर एक
બેસો. तुम સરસ મિસ.
हमारे हॉस्पिटल में मिलता है।
अच्छा, नहीं मतलब जैसे बाजार में जाता
बाजार में लेना है तो बाजार में घनसार के नाम से मिल जाएगा या अमृत धारा के नाम से मिलेगा।
ઘનસાર કરીને લિક્વિડ છે, કપૂર ને નીલગિરી ને બધું.
बना बहुत सारे बनाते हैं
તમે બનાવો?
ઘરે ઘરે બનાવી.
बेचारे लोग बनाते हैं उसको।
हाँ, मिलता है उसका, फिर उसको
हाँ
मेरे पास पास में एक्सपर्ट ખડે.
मिक्स।
हाँ।
આપણે સૃષ્ટિબેન હતા નહીં, ફરીથી એક સેશન કરીએ.
અમૃતને સમાન, અમૃતને સમાન જેમાં ગુણ છે એવો ગળો છે. હવે ગળોની વેરાયટી અલગ અલગ હોય, જેમ કે કોઈ જંગલી ગળો હશે, જે પદ્મ ગુડુસી હશે, જેમાં આપણે જે નોર્મલ ગુડુસી જે રૂટીન લાઈફમાં યુઝ કરીએ છીએ. અને વિશેષ વિશેષ તરીકે ગળાનો ઉપયોગ આપણે સ્વરસનો ઉપયોગ કરીએ, મતલબ ગળાનો જે સ્વરસ કાઢીએ અથવા તો એનું દાંતણ કરીએ છીએ. અને એનો મુખ્ય ઉપયોગ આપણે જોઈએ તો જ્વર છે અથવા તો કોઈ વિષમ જ્વર તરીકે, મતલબ કે જેમનો તાવ એક દિવસ વધતો હોય ઘટતો હોય, એ દિવસમાં પણ આપણે ગળાનો યુઝ કરીએ.
ઓકે,
અને તિક્ત પ્રધાન છે, મતલબ કસાય રસ પ્રધાન છે, તિક્ત રસ પ્રધાન છે, કડવાહટ છે ગળામાં, તો આપણે કોઈ મધુરસ અથવા તો મધુપ્રમેહ છે, ડાયાબિટીસ છે, એમાં બી આનો યુઝ કરી શકીએ. પણ અમારી જે ઔષધિ છે એ બધા અમે બધા ખુદ પોતે સલાહ આપીએ છીએ કે ડાયરેક્ટ લેવાના બદલે કોઈ વૈદ્યની સલાહ અનુસાર લેવી જોઈએ, એટલે એની પ્રોપર ઇફેક્ટ મળે.
રાઈટ. હમ
બાકી શું છે કે સમાજમાં ખોટી ઇફેક્ટ જાય કે ભાઈ ગળો, ઓલો ભાઈ કહેતો હતો કે ભાઈ ગળો લઈએ તો ડાયાબિટીસ કંટ્રોલ થાય, પણ એવું ન પણ થાય એમ.
એક્ઝેક્ટલી.
અલગ અલગ લોકોને અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે. અને જેને આપણે લેટિન નામમાં ટર્મિનેલિયા ઓલા ટિનોસ્પોરા કોર્ડિફોલિયા તરીકે ઓળખીએ છીએ.
છોટા ઉદયપુર કઈ આ જ કર્યું
ના, એ તો બીજું.
બીજું
રેડી? આ ગળો પ્લાન્ટ. બીજું છે આપણે પ્લાન્ટ લેવા છે મોરિંગા સીગરું, જેને આપણે ગુજરાતીમાં સરગવો પણ કહીએ, સીગરું પણ કહીએ છીએ, ઇંગ્લિશમાં મોરિંગા પણ કહીએ છીએ, ડ્રમ સ્ટિક પણ કહીએ છીએ.
સરગવો કહીએ.
હવે લોકો આને શાકભાજી બહુ યુઝ કરે છે, શાકભાજીમાં બહુ યુઝ થાય છે, પણ લોકોને એનો મેડિકલ ફિલ્ડ, મતલબ મેડિકલમાં એનો યુઝ ખબર નથી પડતી એમ કે આનો યુઝ કઈ રીતે કરવો. બાકી આ સીગરું છે એનો યુઝ બધી ઓલ ટોટલી વસ્તુમાં થાય. કદાચ કોઈ ગર્ભવતી બાઈ છે એમાં આપણે લાસ્ટ મતલબ આઠમો નવમો મહિનો એમાં મોરિંગાનો યુઝ ન કરવો જોઈએ, કારણ કે એ ગરમ પડે છે.
હમ
એ પહેલાં આપણે કદાચ મિનરલ ઘટતા હોય, આયર્ન ઘટતા હોય, હિમોગ્લોબિનની કમી હોય, એ બધામાં યુઝ કરી શકાય. આ સિવાય કોઈ સાંધાનો તકલીફ હોય ત્યારે બી મોરિંગાનો યુઝ કરી શકાય. હવે તો કે ભાઈ બધી વસ્તુ યુઝ કરવા કરતાં એને એવોઇડ કઈ વસ્તુમાં કરવી જોઈએ, તો કોઈની એસિડિટી રહેતી હોય, ગરમ કોઠો હોય, તો એ લોકોને મોરિંગાનું શાક સબ્જી ઓછી ખાવી જોઈએ. તો આ સિમ્પલ આપણે મોરિંગા.
તમે કીધું કે આને અ, સાંધાની તકલીફ હોય કે કોઈ પ્રેગ્નન્ટ હોય એમને લેવી જોઈએ, પણ કઈ રીતે લેવાની?
હા જો હા, જેમ આપણે એમાં એવું હોય છે કે આના જે પાન હોય છે, પાન જે પાન આવતા હોય છે, એ પાનનો તમે ચૂર્ણ કરીને વટી બનાવો, મતલબ એક વટી બને છે, એના એના થ્રુ પણ લઈ શકો છો, અથવા તો આનું સૂપ અથવા સબ્જી અથવા તો ઉકાળો કરીને બી લઈ
ઓકે, રાઈટ.
अरे
શકો છો.
હા હા, સૂપ બનાવીને પી શકીએ.
बहुत एक बहुत अच्छा तरीका है इसका लेने का। जैसे मेथी का पराठा कभी खाया होगा आपने,
હા,
હા.
इसके पत्तों को पराठा बना के खा लो, घी में पराठा बना खाओ, वो बहुत अच्छा रहता है, पौष्टिक भी रहता है और न्यूट्रिशन की कमी को दूर करता है।
અચ્છા, ઓકે, બઢિયા.
મોસ્ટ ઓફ પબ્લિકને યુઝ ખબર જ હશે કે અર્જુનનો યુઝ ક્યાં કરીએ છીએ. હવે આપણે વેરાયટીમાં બે વેરાયટી જોવા મળે અર્જુનની. એક તો સફેદ, એટલે સફેદ સાદર કહીએ અથવા તો કાળો સાદર કહીએ. રેડી? અને આને આપણે ઇંગ્લિશમાં લેટિન નામમાં જોઈએ તો ટર્મિનલ અર્જુન છે. મોસ્ટ ઓફ અર્જુનને આપણે હૃદય હૃદય સમાન તરીકે ઓળખીએ છીએ કે એનું પ્રભાવ છે, એનો કર્મ છે હૃદય, કે હાર્ટની કોઈ બી પ્રોબ્લેમ હોય, જેમ કે કોલેસ્ટ્રોલથી લઈને હાર્ટનું પમ્પિંગ ઓછું થતું હોય, તો એવા એવા દરમિયાન આપણે અર્જુનનો યુઝ કરીએ છીએ. પણ લોકો શું કરે છે કે અર્જુનનો યુઝ કરે છે ગમે એમ કરીને, પણ એવું નથી. અર્જુન છે એ કસાય રસ પ્રધાન છે, તો જ્યારે એ હાર્ટને સારું કરવાની બદલે બ્લોકેજ પણ કરી શકે છે, કારણ કે આની સાથે રહેલો એનો અનુપાનનો વિશેષ પ્રભાવ છે.
અચ્છા.
અમે લોકો કોઈ પેશન્ટને પ્રિફેર કરીએ ત્યારે અર્જુનને અમે દૂધ સાથે અથવા તો અર્જુન ક્ષીર પાક તરીકે આપીએ છીએ, અથવા તો કોઈ અર્જુન ચૂર્ણ યુઝ કરીએ તો એમાં અધર મેડિસિન જેમ કે ગોક્ષુર છે, જે ઇક્ષુ સમાન ગળી છે, એને એડ કરી અને દૂધ સાથે લેવાનું કહીએ છીએ.
આની છાલને પણ પેલું એ
સાલનો જ યુઝ થાય છે અર્જુનનો સાલ.
આમાં છાલનો વધારે રોલ છે.
સૂપ સૂપ કરીને એ કરે ને?
છાલની છાલનો જ પાવડર હોય, છાલનો જ પાવડર.
હા, પણ આની વિશેષ તરીકે દૂધ હારે લેવાનું વધારે પ્રિફર થાય, દૂધ સાથે પાવડર.
અચ્છા, ઓકે, દૂધ સાથે પાવડર.
ચાય જેવા બનાયા ये हो रहा है।
ચાઈની જેમ ઉકાળી.
ઓકે.
હવે એક જાણીતો પ્લાન્ટ અશોક, અશોક જેનાથી શોક હરે, રેડી, એને અશોક કહે છે, જેનું લેટિન નામ સેરેકા અશોક છે. આપણે જોયું હતું કે અશોક વાટિકામાં સીતામાને રાખ્યા હતા.
જી.
જે શોક હરે, જેને જે શોક છે એ હરે. આ સિવાય વિશેષ રીતે સ્ત્રી પ્રિય છે. આના પુષ્પ છે, હેમ પુષ્પ છે, એ સ્ત્રી પ્રિય છે, કારણ કે આનો વિશેષ યુઝ સ્ત્રીમાં થાય. અત્યારના સમયમાં જોઈએ તો શ્વેત પ્રદર છે, રક્ત પ્રદર છે, જે સ્ત્રીઓમાં વધારે રોગ થાય છે. રેડી, એમાં આપણે અશોકનો યુઝ કરીએ છીએ. અશોકની બાર્કનો મોસ્ટલી અશોકનો બાર્કનો જ યુઝ થાય છે. અને અશોક એક પ્રભાવજન્ય કર્મ છે કે જે શરીર ભય છે, ક્રોધ છે, શોક છે, આ બધાને હરે છે. એટલે આપણે જે તોરણ બનાવીએ છીએ અત્યારે આસોપાલવના બનાવીએ છીએ, પણ જે તે સમયે અશોક હવે અવેલેબલ હોય તો આપણે અશોકના જ તોરણ બનાવવા જોઈએ ઘરમાં.
રાઈટ.
હવે છે વાસા, જેને આપણે ગુજરાતીમાં અરડુસી કહીએ છીએ. રેડી, અને લેટિન નામમાં આપણે આધા તોડા વાસિકા કહીએ છીએ. હવે વાસા વિશે તો એવું કીધું છે કે અમારા માટે એક માતા સમાન છે, જે વૈદ્ય સમૂહ છે એના માટે વાસા છે એ માતા સમાન છે. અને વિશેષ તરીકે વાસાનો ઉપયોગ થાય છે. વાસા વિશે એવું લખ્યું છે શાસ્ત્રમાં અમારા ભાવપ્રકાશજીએ કે જ્યાં સુધી પૃથ્વી પર વાસા છે ત્યાં સુધી કાસ ખાંસીનો જે પેશન્ટ છે એને કોઈ તકલીફની જરૂર નથી, કારણ કે વાસાનો મોસ્ટ ઉપયોગ થાય છે ખાંસીમાં. કોઈને કાસ આવતી હોય, સૂકી ખાંસી, જેમ કે કોઈ કફ જ ખાંસી ના આવતી હોય, સૂકી ખાંસી આવતી હોય, અથવા તો નસોરી ફૂટવી, બ્લીડિંગ થવું, યા નાક દ્વારા અથવા તો નીચેના કોઈ બી માર્ગમાંથી બ્લીડિંગ થાય ત્યારે વાસાનો વિશેષ ઉપયોગ થાય છે, જે અત્યારે હવે અવેલેબલ હોય છે. આને ઉગાડવા માટે કંઈ નહીં, આની ડાળખી હોય એને જમીન વાવી દેવાની એટલે ઉગી જાય છે.
ક્યા બાત હૈ.
બીજો એક પ્લાન્ટ શૃંખલા કહે છે અથવા તો હાડ સાંકળ, હાડ સાંકળ કહે છે ગુજરાતી ભાષામાં. રેડી? હવે આનું નામ છે, લેટિન નામ છે સિકસ ક્વાડ્રાંગ્યુલરિસ, મતલબ કે ચાર પ્રકારના ખૂણા છે. આને જોતા એક પ્રકારનું એક ચાર ખૂણા જોવા મળે છે અને એક હાડકા જેવું, જેમ કે આપણે કેમ જોઈન્ટ હોય પગમાં, જે રીતના જોઈન્ટ હોય એ રીતના આમાં જોઈન્ટ જોવા મળે છે. રેડી? આનો વિશેષ ઉપયોગ થાય છે સાંધાનો કોઈ દુખાવા, જેમ કે સંધિવાત છે, કોઈને સાંધે સાંધવા કહીએ છીએ, એમાં આનો વિશેષ ઉપયોગ થાય છે. આનું કોઈ સિદ્ધ ધ્રુત બનાવે, જેમ કે અસ્થિ શૃંખલા ધ્રુત છે જે અત્યારે ફેમસ છે, એ બનાવે, સાંધામાં તકલીફમાં એ યુઝ કરીએ છીએ. પણ અમે જે જે મેડિસિન આપીએ છીએ એ કોઈ બી વૈદ્યની સલાહ અનુસાર જ આપવાની.
અચ્છા,
આનો એક યુઝ ફ્રેક્ચરમાં પણ થાય છે.
હમ
ફ્રેક્ચર થઈ જાય કોઈને તો બોન સારી રીતે બને આ માટે અસ્થિ શૃંખલા યુઝ કરવામાં આવે છે. આના કેપ્સ્યુલ પણ આવે, આનો ઘૃત પણ આવે,
હમ
એટલે આને કઈ રીતે લેવાનો સર?
પ્રિપેર ઔષધિ આવે. આની અમારા પુરાના વૈદ્ય તો આની પકોડી બનાવીને ખિલાવે ખીલાવે.
પકોડી.
હા, આવી રીતે તમે નહીં ખાઈ શકો. આને સરસ પીવો ને તો પણ કાંટા પડી જાય ગળામાં.
સીધું ન ખવાય,
હા હા.
તો આને આની પકોડી તૈયાર કરીને તેલમાં તળીને પછી ખવડાવે.
અચ્છા, એટલે આ કેક્ટસ પ્રકારનો છે, કેક્ટસ હે ને, એ જ છે ને?
હા, એ કેક્ટસ
થોડુંક અલગ આવે, વેરાયટી વેલો જ આવે આવો આખો હાથ
એક પ્રકારનો વેલો આવે છે, વેલો.
વેલો છે, પણ આમાં
સાંકળ,
ઓકે, અચ્છા, વેલો જ આવે.
આને જો આને લો ને તો ગળામાં કાંટા પડી જાય.
હાડ સાંકળ. સીધું ન લેવાય, સીધું એનો પલ્પ ન ખવાય.
ઓકે, ડાયરેક્ટ ના ખવાય.
હવે પથ્યાદી, મતલબ પથ્ય એટલે હરિતકી એક યુઝ થાય છે, પણ એના સિવાય ઘણી મેડિસિન હોય, આદિ મતલબ ઘણી મેડિસિન છે યુઝ થાય છે. જે અમે પથ્યાદી વાત છે મેનલી હેડેક, કોઈ બી શિરસુલ હોય, માથું કોઈ બી દુખતું હોય, કોઈ બી મતલબ વધારે દુખતું હોય, ઓછું દુખતું કોઈ, પણ જો એકવાર ક્વાથ પીવામાં આવે ને તો એ મટી જ જાય છે.
શું વાત છે!
અમારા આયુર્વેદમાં સૌથી કડવામાં કડવો ઉકાળો હોય તો આ પથ્યાદી કાઢો
એને મધ સાથે લઈ શકીએ?
ચાલે. મધ સાથે અમે તો ક્યારે નહીં આપ્યું.
લેવાય ને?
ટેસ્ટ ગરમ સીધું નહીં, મધને ક્યારે ગરમ ના કરે.
મધ અને ગરમ વસ્તુ સાથે નહીં લેવાનું. મધમાં ખાસ ખ્યાલ રાખવાનું,
અચ્છા, એટલે મધ ગરમ હોય એમ?
મધના ગરમ વસ્તુ સાથે નહીં લેવાનું.
એ ગરમ તો હોય પણ એને ગરમ વસ્તુ સાથે
મધને ગરમ નહીં કરવાનું,
એવું?
ક્યારેય ના લેવાય, એની સાઈડ ઇફેક્ટ થાય.
એટલે કોઈ પણ ગરમ વસ્તુ એમાં મધ નહીં નાખવાનું, એવું?
નહીં, ઠર્યા પછી જ નાખવાનું.
નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય
એવું કેમ?
એનું ટૂંકમાં એ એક પ્રકારનું ઠંડુ અને ગરમ ભેગું થાય ને તો એ સાઈડ ઇફેક્ટ ક્રિએટ કરી દે.
પછી લેવાનું. વિરુદ્ધ આહાર જેવો છે.
અચ્છા, ઓકે.
હિંગુ જે આપણે ઘરમાં યુઝ કરી રહ્યા છે બધા હિંગુ, એવી રીતના હિંગુની બદલે હિંગુ અને એની સાથે બીજી સાત, એટલે ટોટલ આઠ અષ્ટ વસ્તુ યુઝ કરીએ છીએ.
યસ, હિંગ. ઓકે.
અને મોસ્ટ ઓફ યુઝ થાય ડાયજેસ્ટિવ સિસ્ટમ લગતા કોઈ બી ડિસીઝમાં, એમાં અમ્લપિત્ત છે એવા એવા ડિસીઝમાં યુઝ નહીં કરવાનું, કારણ કે ગરમ હોય હિંગુ, આપણે ગરમ હોય એટલે ગેસનો પ્રોબ્લેમ હોય, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ હોય ત્યારે આપણે હિંગવાષ્ટક યુઝ કરી શકીએ.
રાઈટ.
આને લેવાનો તરીકો ઘૃત સાથે ઘીમાં લેવાનો
ઘી સાથે
ઘી સાથે.
અને પહેલા ગ્રાસમાં લેવાનો.
પેલા કોળિયા સાથે.
ઓકે. હવે આપનામાંથી, તમારામાંથી કોઈ પંચકર્મના સ્ટુડન્ટ ખરા?